Hello everyone, good morning. આજના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી દેજો, કે જેથી મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન અને અપડેટ તમને મળતી રહે. આજે આપણે અગિયારમા ધોરણમાં સંસ્કૃતમાં પદ્ય સાત નો અભ્યાસ કરવાનો છે. નાટ્યમે તન્મયા કૃતમ, મેં આ નાટક રચ્યું છે, જેવું એનું ગુજરાતી થાય છે. તો આજે આપણે પદ્ય સાત વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. નાટ્ય મે તન્મયા કૃતમ, જેનું ગુજરાતી થાય છે મેં આ નાટક રચ્યું છે, એટલે કે મેં આ નાટકની રચના કરી છે. નાટ્ય મે તન્મયા કૃતમ. સંસ્કૃતની નાટ્યશાસ્ત્રીય વિચારણાનો પ્રારંભ આચાર્ય ભરતથી થાય છે. નાટ્યાચાર્ય તરીકે પ્રસિદ્ધિ પામેલા આ આચાર્ય, જો આચાર્ય ભરત, ભરત મુનિ કે જેઓ નાટકના આચાર્ય તરીકે પ્રસિદ્ધ થયેલા છે. આ આચાર્ય ઈસવીસનની ત્રીજી શતાબ્દીની આસપાસ થઈ ગયા છે. એમણે રચેલો નાટ્યશાસ્ત્રના નામે જાણીતો ગ્રંથ સંસ્કૃત ભાષાના વિદ્વાનોમાં તો પ્રસિદ્ધ છે જ, એ ઉપરાંત નાટ્યની સાથે સંબંધ ધરાવતી વિશ્વની અનેક ભાષાઓના વિદ્વાનોમાં પણ તેની તેટલી જ પ્રસિદ્ધિ છે. આચાર્ય ભરત એટલે કે ભરત મુનિ, અને જેમણે નાટ્યશાસ્ત્ર નામનો ખૂબ જ જાણીતો ગ્રંથ લખ્યો છે કે સંસ્કૃતમાં જે વિદ્વાનો છે એ વિદ્વાનોમાં તો આ નાટ્યશાસ્ત્ર ગ્રંથ પ્રસિદ્ધ છે જ, પરંતુ બીજી અનેક ભાષાના વિદ્વાનો પણ આ ગ્રંથ પ્રસિદ્ધ છે તેવું માને છે. બીજી રીતે કહીએ તો એવો કોઈ નાટ્યવિદ મળવો મુશ્કેલ છે કે જે નાટ્યાચાર્ય ભરતથી પરિચિત ન હોય. બધા જ ભરત મુનિને ઓળખે છે, આચાર્ય ભરતને ઓળખે છે કે કોઈ પણ નાટ્યકાર, નાટ્યવિદ એટલે નાટ્યકાર, કે કોઈ પણ નાટ્યકાર એવો નહીં હોય કે જે ભરત મુનિને ઓળખતો ન હોય. તો ક્યારેક ટૂંકો પ્રશ્ન પૂછાય કે નાટ્યશાસ્ત્ર નામના ગ્રંથની રચના કોણે કરી, તો આચાર્ય ભરતે. અને ક્યારેક પ્રશ્ન ઉલટાવીને પૂછે કે આચાર્ય ભરતે કયા ગ્રંથની રચના કરી, તો નાટ્યશાસ્ત્ર નામના પ્રસિદ્ધ ગ્રંથની રચના તેમણે કરી છે. નાટ્યશાસ્ત્ર પોતાના નામ પ્રમાણે નાટ્યને લગતી પ્રાય, પ્રાય એટલે મોટે ભાગે, તમામ શાસ્ત્રીય બાબતોનો વિચાર કરે છે. એના પ્રથમ અધ્યાયમાં નાટ્યની ઉત્પત્તિને લગતી એક કથા આપવામાં આવી છે. જો કે ગ્રંથનું નામ નાટ્યશાસ્ત્ર છે, અને મોટે ભાગે તેમાં નાટકને લગતી તમામ શાસ્ત્રીય બાબતોની વાત કરી છે. અને એના પ્રથમ અધ્યાયમાં નાટ્યની ઉત્પત્તિ કે નાટકની ઉત્પત્તિ કેવી રીતે થઈ તેને લગતી એક કથા આપેલી છે. તે મુજબ દેવો બ્રહ્મા પાસે ગયા અને તેમની પાસે એક ક્રીડનીય એટલે રમકડાની માંગણી કરી. જુઓ કે દેવો બ્રહ્મા પાસે જાય છે અને તેમની પાસે એક રમકડું માંગે છે જે આનંદ સાથે ઉપદેશ આપી શકે તથા દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે. જુઓ, દેવો બ્રહ્મા પાસે જાય છે, એક રમકડું તો માંગે છે, પણ કેવું રમકડું માંગે છે કે જે મનોરંજન, આનંદ તો આપે પણ સાથે સાથે ઉપદેશ પણ આપે અને દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે તેવા રમકડાની માંગણી કરે છે દેવો બ્રહ્મા પાસે. આ માંગણીના પ્રતિભાવમાં બ્રહ્માએ દેવોને જે ક્રીડનીય એટલે રમકડું આપ્યું તે જ નાટ્ય. અને દેવોએ જે બ્રહ્મા પાસે માંગણી કરી કે એક રમકડું આપો જે આનંદ પણ આપે અને આનંદની સાથે સાથે ઉપદેશ પણ આપે અને દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે, ત્યારે બ્રહ્માએ દેવોને આ રમકડું આપ્યું અને તે છે નાટ્ય. નાટ્ય એટલે નાટક. દેવોએ આ નાટ્યરૂપ ક્રીડનીયકને ભરત મુનિને આપ્યું. જુઓ, અને દેવોએ તે જે રમકડું હતું તે ભરત મુનિને આપ્યું. ભરતે પોતાના એકસો પુત્રોની મદદથી ઇન્દ્રધ્વજ મહોત્સવ પ્રસંગે સૌપ્રથમ નાટકની ભજવણી કરી. અને ભરતે પોતાના સો પુત્રોની મદદથી જ્યારે ઇન્દ્રધ્વજ મહોત્સવ હતો ત્યારે સૌપ્રથમ નાટક ભજવ્યું. નાટ્યની ઉત્પત્તિ કથાના આ પ્રસંગમાં નાટ્યને લગતી કેટલીક મહત્વની વિગતો પણ આપી છે. આમાંથી નાટ્યને ક્યાંથી ક્યાં અને કેવી રીતે આકાર આપવામાં આવ્યો છે તે શ્લોક એક થી ત્રણમાં દર્શાવ્યું છે. આ નાટ્ય શું કરશે એ શ્લોક ચાર થી આઠમાં દર્શાવ્યું છે અને આ નાટ્ય શું છે તે શ્લોક નવમાં. એ ત્રણ બાબતોને લગતા નવ શ્લોકોનો સંગ્રહ અહીં કરવામાં આવ્યો છે. અહીં ટોટલ નવ શ્લોક છે. આ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે કે બધા જ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. અનુષ્ટુપ છંદ વિશે આપણે પહેલા ચર્ચા કરી હતી કે અનુષ્ટુપ છંદ જેમાં ચાર ચરણ હોય, દરેકમાં આઠ આઠ અક્ષર હોય છે, બરાબર, જેને ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુના રાગમાં ગાઈ શકાય છે. સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ સર્વશિલ્પ પ્રવર્તકમ નાટ્યાખ્યમ પંચમં વેદમ સેતિહાસમ કરોમ્યહમ. બરાબર, આ રીતે અનુષ્ટુપ છંદમાં આ બધા જ શ્લોકોને ગાઈ શકાય છે. હવે અહીં પહેલા શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે નાટક નામનો પાંચમો વેદ રચ્યો. હવે આપણે તો ચાર વેદ વિશે જાણીએ છીએ કે જાણીતા ચાર વેદ છે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો નાટકને પાંચમો વેદ કેમ કહ્યું, તો તેના વિશે થોડીક આપણે માહિતી મેળવીએ. નાટ્યાખ્ય પંચમઃ વેદ, નાટક નામનો પાંચમો વેદ. સંસ્કૃત સાહિત્યમાં ચાર વેદ પ્રસિદ્ધ છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. સમગ્ર સંસ્કૃત સાહિત્યમાં આ ચાર વેદોનું સ્થાન ખૂબ જ ઊંચું છે. એમનો મહિમા પણ સૌથી વધારે છે. આપણે જાણીએ છીએ કે ચાર વેદ છે જે ખૂબ જ પ્રસિદ્ધ છે અને એ ચાર વેદોનું સ્થાન પણ ખૂબ ઊંચું છે. તેમનો મહિમા ખૂબ જ છે, સૌથી વધારે છે. આ કારણે જ્યારે કોઈ પોતાને ઈષ્ટ એવા કોઈ ગ્રંથને મહત્વનું સ્થાન આપવા ઈચ્છે કે તેનો મહિમા કરવા ઈચ્છે, ત્યારે તે પોતાના એ ગ્રંથને વેદની સાથે મૂકી આપે છે. જુઓ કે ચાર વેદ તો છે, પણ જ્યારે કોઈ પોતાના ગ્રંથને ખૂબ જ મહત્વનું સ્થાન આપવા માંગતા હોય ત્યારે તેઓ એ ચાર વેદની સાથે પોતાનો ગ્રંથ મૂકી દે છે અને એ ગ્રંથને પાંચમા વેદ તરીકે ઓળખાવે છે. વ્યાસકૃત મહાભારતના ચાહકો એનો મહિમા કરવાને માટે ભારતમ પંચમો વેદઃ, અર્થાત મહાભારત પાંચમો વેદ છે એમ કહે છે. કે વેદવ્યાસ રચિત મહાભારત કે એનો મહિમા વધારવા માટે એવું કહેવામાં આવ્યું કે મહાભારત એ પાંચમો વેદ છે. એ જ રીતે અહીં પણ નાટ્યશાસ્ત્રનો મહિમા કરવા માટે નાટ્યશાસ્ત્રને પાંચમો વેદ કહેવામાં આવે છે. જો નાટકને પાંચમો વેદ કેમ કહ્યો, બરાબર, એવો ટૂંકો પ્રશ્ન પણ પૂછાય. તો ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એ ચાર વેદ એનો મહિમા ઘણો બધો છે. તો કોઈ વ્યક્તિ જ્યારે પોતાનો ગ્રંથ એનો મહિમા વધારવા માંગતો હોય તો એ ચાર વેદ પછી પોતાના ગ્રંથને પાંચમા વેદ રૂપે મૂકી દે છે અને એટલા માટે કહે છે કે મહાભારત પાંચમો વેદ છે. તો એ રીતે ભરત મુનિએ પણ એવું કહ્યું કે નાટ્યાખ્યમ પંચમમ વેદ, કે નાટક પાંચમો વેદ છે. એટલે નાટકનો મહિમા વધારવા માટે તેણે તેમણે નાટકને પાંચમા વેદ તરીકે ઓળખાવ્યું. તો હવે આપણે એના શ્લોક સમજતા જઈએ ધીરે ધીરે, તેનો અનુવાદ પણ સાથે સાથે કરતા જઈએ અને શબ્દોના અર્થ પણ સમજતા જઈએ. પહેલો શ્લોક છે સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ સર્વશિલ્પ પ્રવર્તકમ નાટ્યાખ્યમ પંચમમ વેદમ સ ઇતિહાસમ કરોમી અહમ. તો એને છૂટો પાડીને મેં આ રીતે અહીં લખી લીધો છે. હવે આપણે એને જોતા જઈએ, બરાબર? પહેલો શબ્દ જે બીજી લીટીમાં છે કરોમી અહમ, એમાં બીજી લીટીમાંથી છેલ્લો શબ્દ જે છે તેને મેં પહેલો લખ્યો છે કે જેથી આપણને ભાષાંતર કરવામાં સરળતા રહે, બરાબર? તો અહમ એટલે હું, બરાબર? બીજો શબ્દ છે સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ. તો સર્વ એટલે બધા, શાસ્ત્રાર્થ એટલે શાસ્ત્ર, બધા શાસ્ત્રાર્થોથી, સંપન્ન એટલે યુક્ત, બરાબર? સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ, સર્વ એટલે બધા, શાસ્ત્રાર્થ એટલે શાસ્ત્રાર્થોથી અને સંપન્ન એટલે યુક્ત. તો એનું ગુજરાતી શું થશે? બધા શાસ્ત્રાર્થોથી યુક્ત. ત્યાર પછી શબ્દ છે સર્વ શિલ્પ પ્રવર્તકમ. તેનો તેનો અર્થ થાય છે સર્વ શિલ્પોને સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર. હવે પ્રવર્તાવનાર શબ્દનો અર્થ શું થાય? સ્થાપના કરનાર, સ્થાપનાર અથવા તો આગળ લઈ જનાર, બરાબર? સર્વ શિલ્પ પ્રવર્તકમ, સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર એટલે કે સ્થાપનાર અથવા તો આગળ લઈ જનાર. ત્યાર પછી છે નાટ્યાખ્યમ. તો જેનો અર્થ થશે નાટ્ય નામનો. નાટ્યાખ્યમ એટલે નાટ્ય નામનો. પંચમમ એટલે પાંચમો, વેદ એટલે વેદ, પાંચમો વેદ. સ ઇતિહાસ એટલે ઇતિહાસ સહિત. અને કરોમી એટલે રચું છું. ફરીથી એકવાર જોઈએ. અહમ એટલે હું, સર્વશાસ્ત્રાર્થ સંપન્ન બધા શાસ્ત્રોથી યુક્ત, સર્વશિલ્પ પ્રવર્તકમ સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર. પ્રવર્તાવનાર એટલે સ્થાપનાર અથવા તો આગળ લઈ જનાર. જો આવું યાદ ન રહે, પ્રવર્તાવનાર તો સ્થાપનાર અથવા તો આગળ લઈ જનાર એવું લખીએ તો પણ ચાલે. નાટ્યાખ્યમ એટલે નાટ્ય નામનો. પંચમમ વેદ, પંચમમ એટલે પાંચમો, વેદ એટલે વેદ. સ ઇતિહાસ એટલે ઇતિહાસ સહિત. કરોમી એટલે રચું છું. તો શ્લોકનું ભાષાંતર કેવી રીતે થશે?
હું બધા શાસ્ત્રોથી યુક્ત સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. બરાબર, આ રીતે તેનું ભાષાંતર થશે. તો હવે આખું આખું આપણે ભાષાંતર અનુવાદ જોઈ લઈએ. હું બધા શાસ્ત્રો શાસ્ત્રાર્થોથી યુક્ત સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર, સ્થાપનાર કે આગળ લઈ જનાર, નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. બરાબર, આ રીતે તેનું અનુવાદ થશે આખું કે હું બધા શાસ્ત્રાર્થોથી યુક્ત સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. ફરી એકવાર જોઈ લઈએ શબ્દોના અર્થ. અહમ એટલે હું, સર્વશાસ્ત્રાર્થ સંપન્નમ બધા શાસ્ત્રોથી યુક્ત, સર્વશિલ્પ પ્રવર્તકમ સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર, નાટ્યાખ્યમ એટલે નાટ્ય નામનો, પંચમમ વેદ એટલે પાંચમો વેદ, સ ઇતિહાસમ એટલે ઇતિહાસ સહિત, કરોમી રચું છું. કે હું બધા શાસ્ત્રાર્થોથી યુક્ત સર્વ શિલ્પોને પ્રવર્તાવનાર નાટ્ય નામનો પાંચમો વેદ ઇતિહાસ સહિત રચું છું. તો આ રીતે આપણે પહેલો જે શ્લોક જોયો તેનો અનુવાદ થશે, એનું ભાષાંતર આ રીતે થશે. જો પાઠ્યપુસ્તક સાથે રાખી અને જો તમે શબ્દોના અર્થ જોતા જશો તો તમને અનુવાદ જલ્દીથી આવડી જશે, સમજાઈ જશે. શબ્દો સહેલા જ છે એટલે ભાષાંતર કરવામાં પણ સરળતા રહેશે. તો મિત્રો, આજે આપણે નાટ્યમેતન્મયા કૃતમ, મેં આ નાટક રચ્યું છે એ પદ્યનો પહેલો શ્લોક જોયો. પહેલા શ્લોક અને તેના ભાષાંતર વિશે આપણે ચર્ચા કરી. તો ભાષાંતર તૈયાર કરજો. ફરી પાછા આવતીકાલે નવા વિડીયોમાં મળીશું અને આનાથી આગળનું શીખીશું. Thank you.